હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં. ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. હા મિત્રો, તો ખાસ કરીને આ જઈએ છીએ અમે કનકાઈમાં ને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, કેમ કે દિવસ પણ ઉગી ગયો છે, તમને દેખાતું છે સરસ મજાનો જોરદાર. તો અમે હજી તો અડધે પ્રકારને મેં મુહૂર્ત કર્યું છે, કેમ કે વ્લોગ બનાવવાનું, કેમ કે સલું હતું અંધારું થઈ ગયું હતું બહુ, એટલે શરૂ ન કરી ગયો, એ બધાને માફી માગું છું. તો હોટલે પહોંચી ગયા છે ચા અને હું અને મારા પટેલ ને મગન ને તો નયન પણ સાથે છે ને નાના નાના ભાર્ગવની તમને દેખાડતો હતો મિસ ખાવા મળે હોટલ પહોંચી ગયા ત્યાંથી. તો બન્યા રહેજો. તો આપણે ચા પાણી પહેલાં પી લઈ ને મજા આવશે વ્લોગ જોવાની, તો વીડિયો પૂરો જોજો ખાસ કરીને. ચાલો આપણે જઈએ પહેલાં ચા પાણી પી લઈએ. મહેમાનને ચા પાણી આપો પહેલાં પ્રથમ.
તું સાને પીવી?
અમારે કે ચા પાણી તમે પીધા?
હા હા, તો પીવો છે?
તમે ચા પાણી પીધા? અમે પી લઈ તો ઘડીએ.
હા, તો લઈ ચાલો.
મિત્રો, તો ખાસ કરીને આપણે ભોગી ગયા છીએ, તો તમે દેખાતું છે ટોલ નાકા, એટલે કે જંગલ ગીરની અંદર. તો તમને દેખાતું છે પાંદરું, તો આ છે પિંજરું, કેમ કે હવે અને દીપડા પકડવાનું પિંજરું છે. ને અહીંથી ખાસ કરીને અંદર જાવ તો બોલેરો કે કાંઈ વાહન પણ અંદર નથી જવા. તો મિત્રો, સાસણગીરમાં આવી ગઈ છે ભીહુવાડીને સરસ મજાની, જો તમને અંદર મોટર નદી અંદર જઈ શકે છે. જો તમને દેખાતું છે બોલામાં ફૂલ ટ્રાફિક થઈ જાય. મારા મગન નહીં જો આમ એમ બે સરસ મજા જોરદાર ને માનસી જો આમ સામે તમે દેખાતું છે જોરદાર, કેમ કે ઘરની અંદર જાવ એટલે ઉપરથી પેક કરી દીધો છે બોલેરો મેં. જો પાણી આવ્યું છે જોરદાર સરસ મજાનું, આમ તો તમને દેખાતું છે ભરપૂર પાણી એ મેહડામાં સરસ મજાનું આવી ગયું છે, દેખાતું છે. તો આ છે kanakae ચેક પોસ્ટ ઓફિસ, તમને દેખાતું છે સરસ મજાનું જોરદાર. આપણે પહોંચી ગયા છે કનકાઈમાના મંદિરે. તો જો આ છે કનકાઈમાની જગ્યા, સરસ મજાની તમને દેખાતું છે. આજે લારી અને સંખ્યાને જોરદાર પીડ્યું છે અને આ બાજુ એક ખટારો છે, તમને દેખાતું છે સરસ મજાનું. તો ચાલો આપણે પેલા પગે લાગી આવી, દર્શન કરી આવી. તો આ છે કનકાઈમાનું મંદિર, તમને દેખાતું છે જો અંદર છે. અને આ કનકાઈમાની જગ્યા છે, ખાસ કરીને અહીંયા ફોટા શૂટિંગનું ખાસ મનાય છે. અને અહીંયા તમને મળી રહેશે પ્રસાદી હંધું એવું જે જોતો એ વસ્તુ ને થમ્સઅપ ને બોટલ ને આ તમને દેખાતી જગ્યા રાધીભાઈ જગ્યામાં છે કનકાઈમાનું મંદિર ને એવું. હા, તો તમે જ્યાં મંદિર પાસે આવો તો આ મંદિર છે, મંદિરની બાજુમાં તમને એક નાનો એવો રસ્તો મળશે જો, કેમ કે અહીંથી જવાનું છે નીચે અને નીચે જઈને અહીંથી તમને હાથ પગ ધોવાનું ઓલું છે. તો આ ડેલો દેખાય બાજુમાં, જો ત્યાંથી હાથ પગ ધોવા જવાનું હોય કે ભાઈબંધ હોય તો માયલા હાથ પગ ધોવા ખાસ કરીને, કેમ કે ઘણા ખરા તો અહીંયા હાથ પગ એટલે કે નદી વહેતી નદી છે એટલે અહીંથી હાથ પગ ધોવા જાય છે. અને હું પણ જાઉં છું હાથ પગ ધોવા ખાસ કરીને. તો હા મિત્રો, તમે ખાસ કરીને મંદિરની બાજુની એટલે પાછળની સાઈડ આવો તો તમને બે બાજુ આવી રીતની કંઈક નદી જોવા મળશે, સરસ મજાની વહેતું વહેતું પાણી હોય એવું. ને આ બાજુ તમને અંદર નાના નાના મોટી મોટી મચ્છી છે પણ તમને દેખાતું છે, નાની મોટી મચ્છી એ પણ તમને અત્યારે નહીં દેખાય, કેમ કે ખૂનો અંદર છે એટલે બહુ આઘું પડે. ને આ અંદર હા, તો આમ તમે લાલ જેને દેખાતા છે. ને હું પણ પાણીમાં આવી ગયો છું. ને હજી પાછળ અમારા આમ જો તમે દેખાતા છે પોપટભાઈ ની અંદર વી આવે છે હાલે. તો બની રહેજો. સરસ મજાની મસ્ત મસ્ત મહાલ છે જોરદાર.
તો એક સરસ મજાનો મંકી કિંગ ધરા આવી ગયો શંકર નદીમાં નાવા. તો જો એને પણ નદીમાં નાવવું એવું લાગે છે, સરસ મજાનું. હા, હવે બેસી ગયા છે ભગતભાઈ. એ ખવડાવો તમે મગન, ભગતભાઈને કંઈક આપો, એને કિલો ટમેટા આપો ભગતભાઈ. કોઈ આપો, ટેકડી આપો એને ખારી. તો તમારી પાસે ન આવ્યો તો હે. હા યા લાવો એના હાથની મને આપી દો. તો મને આપી દીધી છે ફૂએ ચોકલેટ. તો હવે આપણે ખાઈ લઈ. એ મંદિરે જવાનું બાકી છે, દર્શન કરવા જવાનું બાકી છે આપણે. તો પેલા દર્શન કરી આવી. તમે અહીંથી આ બાજુથી હાથ પગ ધોઈને નીકળો નદીમાંથી, એટલે તમને આ બાજુ એક સરસ મજાની હનુમાન દાદાની દેરી બતાવશે. તો અહીંયા છે હનુમાન દાદાની દેરી, તમને દેખાતું છે સરસ મજાની. તો અહીંયા આવવાનું ખાસ ભૂલતા નહીં, કેમ કે ત્યાં પણ સરસ મજાનું હનુમાન દાદાની દેરીનું સરસ મજાનું દ્રશ્ય, સરસ મજાની દેરી તમને દેખાતી છે હનુમાન દાદાની. આ મંદિરની બાજુમાં છે અને આ છે મંદિર, કેમ કે મંદિરની અંદર શૂટિંગ કરવાની સખત મનાય છે. તમને દેખાતું છે પ્રમાણે મંદિર છે. મંદિરથી નીચે ઉતરો તમને જો સરસ મજાનું આ પોઠિયું છે, પોઠિયાની અંદર આ શંકર ભગવાનનું મંદિર છે, મહાદેવજીનું મંદિર છે. તો તમને દેખાતું છે મહાદેવજીનું મંદિર અને સરસ મજાની માથે તમને ખળખળતી વહેતા ધારા હોય એવું લાગે છે. ઉપર જુઓ તમને દેખાતું છે મંદિરની બાજુમાં બે બાજુ એક ખૂણામાં એક સરસ મજાનું એક ભગવાનની મૂર્તિ છે. કયા ભગવાનની છે ખાસ ખબર નથી, પણ શંકર ભગવાનનું મંદિર છે અને બાજુમાં હનુમાન મંદિર છે. ને અહીંથી જો આ તમે દેખાતું છે સોલારથી સંધુ અહીંયા હાલે છે. અહીં લેટની પણ કાંઈ સુવિધા ખાસ નથી. બાજુ છે શિવલિંગ અને જ્યોતિ, અને ખાસ કરીને આ બાજુ પણ તમને દેખાતું છે એક બે તરફ સરસ મજાની શિવલિંગો છે સરસ મજાની. અને આ બે બે પોઠિયા મૂકેલા છે. ને આ બાજુ છે દેવડાની, એટલે કે ભગવાનને જે આરતી થાય ત્યાં અહીંયા બધી જ દેવડા એક સાથે પકડાવવામાં આવે છે, એવું એક દ્રશ્ય છે. અને અહીંયા પણ એક સરસ આ બાજુ હવનનું કાર્યક્રમ શરૂ છે, તમને દેખાતું છે મંદિરની બાજુમાંથી હવનનું કાર્યક્રમ શરૂ હોય એવું લાગે છે. તો આ એક બાજુ માનસીબેનને બેહડા છે અને આ બાજુ ખાંગડા કર આપણે મૂકી છે. ને મગન અમારા તો હવે ખાંગડા કર ભરે છે અને માનસીબેન બેસી જશે, કેમ કે માનસીબેનની ભરે ભરે આપણે ખાંગડા કર કરવાની છે. ને હજી ખાંગડા કર તમને દેખાડું, જો ખાંગડા કર કેટલી ભરી છે હજી, એમ કે એકવીસ કિલોનો લગભગ આસપાસ તો તેનો વજન છે. તો આપણે એ પૂરો કરશું પછી આગળ વધશું. ને આ બાજુ છે મંદિરને એવું. જ્યારે પણ મંદિરે આવો તો ખાસ કરીને મંકીથી સાવધાન રહેવું, કેમ કે જો આ મંદિરની આ મંદિર છે તમે દેખાતે સરસ મજાની ધજા લહેરાય છે ને અત્યારે હવનનું કામકાજ શરૂ છે. તો અહીંયા મંકીઓ ઝાઝા છે, ઝાઝા હોય મંકીઓ છે તમને દેખાતા છે. તો મંકીઓથી ખુશ સાવધાન રહેવું, કેમ કે કેવા પણ ઈર્જા કરે એની કાંઈ કોઈ શક્યતા હોતી નથી. એટલે ખાસ કરીને અહીંયા આવો તો મંકીથી સાવધાન ખાસ રહેવું. આપણે ભામિકા બેનનો વજન જોખી રહ્યા છીએ, તમને દેખાતું છે કે આ છે સાબુ. ને હવે ભૂમિકા બેનનું વજન જોખાય છે સરસ મજાનો. ને સામે તમે દેખાતું છે ખાંગડા કર દો, હવે મગન નાખવા મળ્યા છે.
એ નાખાવા લાગો તો ખાંગડા કર નખાવો, ખાંગડા કર નખાવા. અને જો અહીંયા તમને દેખાતું છે સરસ મજાનો વદન દેખાય. એમાં સરસ મજાનો સાવિત બેઠો છે જોરદાર રીતે. તમે દેખો છો, તમે દેખાતું છે મંદિરનું ઉપરની કલા તમને દેખાતું છે કેવી રીતની કલા છે સરસ મજાની. અને અહીંયા પણ એક સરસ મજાનો સાવિત તો થઈ ગયા છે સાડા બાર ને જો આરતી થવા મળે છે મંદિરે સરસ મજાની. કેમ કે અહીંયા સાડા બારે આરતી થાય એટલે કે પ્રસાદનો ભોગ લાગે ત્યારે આરતી થાય છે. તમને દેખાડો માણસો કેટલા માણસો છે. ને આ બાજુ તો આપણે તમને ખબર છે મંકિંગ જો દાદા બધા ને અત્યારે તો આરતીનું આયોજન શરૂ થઈ ગયેલું છે હાલ. મને વાંદરા જો કૂદા કૂદ કરે છે, તમને દેખાતું છે ઉપર. તો મજા આવે એવું છે વાતાવરણ ને આરતીનો મહોત્સવ સરસ મજાનો છે. મિત્ર, આ છે ભોજનાલય, ત્યાં કે અહીંનું ભોજનાલય સરસ મજાનું ભોજનાલય છે, જોરદાર ભોજનાલય છે. અને તમને દેખાતું છે કે ભોજનાલયની અંદર તમને ઉપર બેસીને જમાડવામાં આવે છે. તો જ્યાં તમે આવો પણ તમારે બધી વસ્તુ અહીંયા હાથે લેવામાં આવે છે. ખાસ કરીને તો જમવામાં આવે છે. ખાસ કરીને તો અમારા ટેબલમાં જવો ને લઈ લઈને આવે છે પટેલ ના થાય ડીશ ને એવું જમી લઈને પડખે જવા આમ નૈયર નદી બાજુ જમ્યા છે. દેખાતું છે ગૌશાળા પણ અહીંયા છે, સરસ મજાની જોરદાર મસ્ત મજાની ગૌશાળા છે. નાની મોટી સરસ મજાની વાસળીઓ છે. ને અહીંયા કે જંગલની અંદર ગૌશાળા કહેવાય, સારી વાત કહેવાય, સરસ મજાની. પણ મને પણ આવું સરસ મજાનું ગૌશાળા માવા તૈયારી કરે એકદમ જોર મજાના. અને ભૂમિકા બેન જો, ભૂમિકા, એ ભૂમિકા, આવ આવ. તમારા ભૂમિકા બેન સરસ મજાના રમે છે. હેલો મિત્રો, તો તમે જોયા પ્રમાણે કેવું સરસ મજાનું અહીંનું દ્રશ્ય જોરદાર એટલે કે અદ્ભુત ક્રિએશન છે અહીંનું. કેમ કે તમે જોયું છે મારે ફરતો બધો એકદમ મસ્ત મજાનો છે. અને કનકાઈ મંદિર તમને દેખાડ્યું એ પ્રમાણે જોરદાર છે. મંદિર કેવું હતું તે પણ સરસ મજાનું હતું. અને નદીઓની અંદર વહેતા વહેતા પાણી અને ઝાઝા બંદર અહીંયા પાસે છે. તો ખાસ કરીને અમારો વીડિયો પૂરો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.